Bhuj સંસ્કાર નગરમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ અલ્પા સંજય ઠક્કર છે. હું સંસ્કારનગર મહિલા મંડળની પ્રમુખ છું. અમે ઘણા વર્ષ થયા આનંદ મેળાનું આયોજન કરીએ છીએ ને દર વખતે અમને બહુ સારો સપોર્ટ મળે છે બધાયનો ને સ્ટોલ પણ ઘણા બધા થાય છે. આ વખતે પણ અમારા 48 સ્ટોલ થયા છે ને ખૂબ જ અત્યારે જોવો છો ને કેટલી સરસ બધી આમ બધા એન્જોય કરે છે આ મેળાનું. ને દર વખતે અમારા કારોબારીવાળાનો પણ ખૂબ જ સરસ સપોર્ટ મળે છે ને ખૂબ જ અમારે સક્સેસ થાય છે આ પ્રોજેક્ટ. એટલે આત્મનિર્ભર બને એટલા માટે જ આ છે ને અમે છે ને ઓછા બજેટ, અમે બહુ નથી લેતા એટલો બધો ચાર્જ ને બધાને સ્ટોલમાં આગળ એ લોકો પોતાનું કંઈક જે હુનર હોય એ દેખાડી શકે એટલા માટે જ અમે આનંદ મેળાનું આયોજન કરીએ છીએ. ને એ લોકોને એક સ્ટેજ મળે, આ ધારો કે એ લોકોને જે વસ્તુ આવડતી હોય તો એ પોતાનું રાખી શકે ને દેખાડી શકે એટલા માટે જ. એટલે આમાં તો જો એવું છે કે આમ બધાને ઓછા બજેટમાં ને એ લોકોને જે અમે આપીએ છીએ તો એ લોકોનો મેન હેતુ એ છે કે એને અમુક બહેનો તો એવી છે કે ઘણા વર્ષોથી આવે જ છે, દર વર્ષે આવે જ છે ને એ લોકોને ખૂબ જ મજા આવે છે અમારા અહીંયા કને આનંદ મેળામાં. એટલે એ અમને સામેથી ફોન કરે છે કે બેન તમે આમ ક્યારે કરવાના છો, તો અમે આનંદ મેળામાં અમારે પણ ટેબલ બુક કરાવી છે. એટલે એ લોકોને આમાંથી ઘણી વસ્તુમાં ફાયદો પણ થાય છે ને એ લોકોનું આમ નામ પણ થઈ જાય છે સંસ્કાર નગરથી એ લોકોનો. એટલે અમારે એમ થાય કે ના, અમને બહેનો બધી આગળ આવી શકે એટલા માટે જ અમે આ બધું કરીએ છીએ આયોજન. હા, ના ના, ટેબલનો ચાર્જ છે 200 રૂપિયા રાખીએ છીએ અમે ચાર્જ. ને પછી જે અમે ચાર્જ એ લોકોની જે આવક થાય છે એ તો હોય જ, પણ અમે અમારા પછી મંડળમાં સારા કામમાં આ રૂપિયા વાપરીએ છીએ. એટલે અમે બધા અલગ અલગ પ્રોજેક્ટ કરતા રહીએ છીએ. એટલે પ્રોજેક્ટમાં જો એવી રીતના સારા કામમાં જે બહેનોને ઉપયોગી વસ્તુ હોય એમાંથી જ અમે આ એમાં રૂપિયા અમે વાપરીએ છીએ ને એમાં સપોર્ટ પણ કરીએ છીએ, જેને જરૂર હોય એને સપોર્ટ પણ કરીએ છીએ. ઘણી બધી બહેનો તો અંજારથી, ગાંધીધામથી, માંડવીથી ઘણી બધી બહેનો આવીને અહીંયા સ્ટોલો લીધા છે અને એ લોકોનો અહીંયા પોતાનો જે ઘરે વસ્તુ બનાવે છે એની આ કને વેચાણ થાય એના માટે કરીને એ લોકો આવે છે.